આ 2 લાખ તો આલવાના છે, પણ વળી આવે ને મારવા 2 લાખ આલવાના.
મારું બેટું શું કરું, મને તો કેડામાં એવું દુખાય છે, પગમાં એવું દુખાય છે. મારું બેટું હું શું કરું, કોઈ સમજણ આવતી નહીં. મારો નાનો ભાઈ આવ્યો તો મોટા ભાઈ બોલાવત મેલો હોત. મોટો ભાઈ ચેટલે શિખર મર્યો, હજુ આવ્યો જ નહીં. કાલનો હજુ જ્યો ગોમત રે શિખર.
ભાઈ.
ભાઈ, તું જે જતો રહેતો, મારે તો આ ખેડામાં આવ્યું નહીં. હું શું કરું, મારા ટોટિયા દુખી છે. મારા ભાઈ, તું ચે જતો રહેતો?
મળી નહીં તમને હજુ?
પણ તું ચે ગોમત રે જતો રહેતો મારા ભાઈ?
પણ મારે જવું પડે હે.
મારા ભાઈ, મને તો ચેટલું દુખે તું નહીં મોને, મારે તો કેડો ભાજી ગઈ છે. તું મોટા ભાઈને ફોન કર. મને એવું લાગે મારે દવાખાને જવું પડે, મારે 2 લાખ રૂપિયા નહીં લેવા. મારો મોટો ભાઈ ગામનો આગેવાન છે અને એનું કોક કરશે. તું મારા ભાઈ ફોન કર. મારથી હાલ કોઈ થાય એમ નહીં, તો હું હાલ ખાટલામાં પડ્યો હું, તો મને ઊભો કર મારા ભાઈ. મને જબ્બર કેડમ દુખે, મને પકડીને હેડવું મારા ભાઈ, કેડમ બળી જાય છે.
મોટા ભાઈ, તમે ટેન્શન જ કરો. આપણે હે ને તમારા ઓલા મોટા ભાઈને બોલાવીએ. મને ખાલી 5 મિનિટ આપો.
નાના ભાઈ, સાચી વાત હે, પણ મને કેડમ દુખે છે, તો મોટા ભાઈ ચાર બોલાય.
તમારા મોટા ભાઈ આગેવાન ને, હું ખાલી મને 5 મિનિટ આલો, હું
મારો મોટો ભાઈ, એ ભયા, તું મારા મોટા ભાઈને ફોન કર. અને મોટા ભાઈને ફોન કરીને કે કે ભયો મોદો પડ્યો, કોકે માર્યો છે, ગાડી હિસકાણી છે અને 2 લાખ રૂપિયા દંડ કર્યો છે, પણ એકે આવી એવા નહીં. અને તું ફોન કર મારા ભાઈ, તું ફોન કર, નકર મરું છું હું તો.
ફોન કરું છું.
મારે તો કેડમ ભાજી ગઈ છે, ટોટિયો મારો ફ્રેક્ચર થયો. મારા ભાઈ, મારા ભાઈ, ફોન કર, મને દવાખાને લઈ જાય મારા ભાઈ. તું ફોન કર, ફોન કર, ફોન કર, હું કહું છું, ફોન કર.
સારું, હું ઉભા રહો, મોટા ભાઈ પણ બસ કરું છું મોટા ભાઈ, શાંતિ તો રાખો.
ફોન કર. ફોન કર, તું ફોન કર.
લ્યો, નથી કરો, લ્યો.
તું ફોન કર મારા ભાઈ, હું તારા પગે નમું મારા ભાઈ, એ હું તારા પગે નમું મારા ભાઈ, ફોન કરે.
કરો. આમાં બે જણા મારા જલ્યા એને મારવાના છે. હારું, જલ્યા હોય એને દવાખાને લઈ જવાના એમાં.
હા ભાઈ, આવ્યો, આ 5 જ મિનિટ આવ્યો. તું બેસ, હું આવું છું એ. હા, આવ્યો હેડ. લાકડી, આ ભાઈ મારી લાકડી. હા, આવ્યો હેડ ભાઈ, હું તરત જ આવું છું.
કોઈ ફોન કર્યો હો?
ફોન કર્યો તે પણ શું કીધું ભૈયાને?
ઈ કે હું આવું તરત આવું 5 મિનિટ.
પણ ભૈયાને કેવું તું હટ આવત, મારો જીવ જાય છે. મારે તું હું તને કહું તો શું, કહું તો શું, તને કહું તો શું.
મોટા ભાઈ, લે મોટા ભાઈ, શું બગર ખાશે નહીં.
પણ તને હું તને મોટા ભાઈ ફોન કર તો મારો જીવ જાય છે.
મોટા ભાઈ જપ કરો. મોટા ભાઈ,
મારા ભાઈને જેને માર્યો એને હું છોડ્યો તો નહીં, અને આજે પગ ભાજી નાખ્યો હું એને. અરે ફટાફટ પકવું પડશે મારા ભાઈ જોડે. મારા ભાઈને માર્યો છે પણ એને આજે હું જીવતો નહીં છોડું એને. શું હતો લે? એ ઉભો થા.
મોટા ભાઈ, કેટલે ગયા તમે?
શું થયું?
એ ભયા, મારો પગ ભાજી નાખ્યો, મારો કેડો ભાજી નાખી.
ઉભો થા. કોણ હતું મને બતા તું. ઉભો થા, ઉભો થા, ઉભો કરી લેવો ને.
એ
ઊભા થો.
ઉભો થા તું.
ભયા, હું શું કરું? ભયા, હું ઊભો નહીં થઈ ગયો તો આ
મોટા ભાઈ, ઊભા થો.
હારું, તે ભાઈ છે એનું ઘર ચોય છે ઈયો.
ગામમાં આ ગયો, આ ઓને તમે
ઈ રહ્યો.
હારું, તો મને બતાવી હેડ.
ગાડીને બોલાવવાનો મિલે તો મને.
હેલો.
લે તું. અરે નહીં પેલો ચપ્પલ હેડ ફટાફટ તું. પેલા તો તું મને એમ કે તું શું કરતો હતો હે? એને મારે તું શું કરતો હતો ખબર નહીં પડતી તને?
પણ પાના ગાડીથી ઉડાડી મેલે તો યાને.
ચોય છે એનું ઘર બતાય હેડ તું, હેડ પેલા હેડ એનું ઘર બતાય મને.
આરું આરું ઘર પર કુવા પર જઈ રહ્યા હતી.
આ મારા મોટા ભાઈ કુએ જ્યાસી, હું થોડો ઓટો મારતા ઉબાર.
આ રહ્યા એનો લે એનો ભાઈ.
લે લે ફટાફટ ફટાફટ ફટાફટ.
અરે ઉઠ્યો.
તારો ભાઈ જોઈ ગયો
ઈ નતો, ઈ નતો, એના
તો ગયો હતો બોલ.
અલા, મારો મોટો ભાઈ હતો.
મોટા ભાઈ હતા.
તું ચોય છે ઈ ચોય છે તારો ભાઈ?
એ કુએ જ્યાં હે.
કુવે છે? ક્યાં કુવે જાય બોલ.
ઈ કુવા મેં ભાડ્યો હે.
આ કુએ.
તે ભાડે છે લે હેડ તો હેડ.
હા, હેડો હેડો
લે લે ઉતાળો હેડ.
હેડો ફટાફટ.
મજા ભાઈ, શું કરે? હા ભાઈ, આ ગામમાં. હા, અહીંયા ગામમાં હે. કેટલે હે તું? ધંધા જ નહીં ગામમાં. હા, આ રા મચ્છા મારે છે બધા હોય. હોવે હોવે, હું મજામાં બીજું? હવ મજામાં. સારું સારું, હેડો. બોલો બીજું.
મોટા ભાઈ, મોટા ભાઈ, ઓલે હજાર રાયરા જ હતા.
અરે જતા ને પકડ પકડ પકડ.
હાયરા જ હતા.
બહુ પાવર છે.
મારો ઓરજા મારો બરાબર નો. આ સચિન હજી કે જશે ધોતી કાઢી નાખી મારું.
ના ભાઈ, શું થયું?
શેનો ભાઈ બખાડો તો તમે
મારા ઓરજા સમાધાન કરવા આયા, મારા ઓરજા મારી દીધા રે.
શેનો બખાડો તો ભાઈ? લે ભાઈ,
લે ઓરે ખૂબ માર્યો ભાઈ તને તો.
તેનો તન તો ખૂબ મારે લે, લોહી લોહી ગાડી ભરો તન તો.
પગ ભાજી ગયો મારો, પગ ભાજી ગયો હે.
તારે દવાખાને જ્યાં જેવું છે ભાઈ.
પગ ભાજી જો લે, અને લઈ લો દવાખાને લે.
આ પગ સીધો થતો નહીં, આ સીધો જ નહીં થતો પગ.
અલા સીધો હાલો દવાખાને.
હેડો દવાખાને લઈ જાડો તો. પણ આ શેના માટે મગજ મારી થઈ ભાઈ તાર?
શેના માટે મગજમારી થઈ હતી?
મારા ઓરજા 2 લાખ રૂપિયા કીધા હાલવાના, મારા ઓરજા સમાધાન કર્યું ને પછી પાછી લાભ છેતરી માર્યો હે મને.
એટલે છેતરીને તમને માર્યા? છેતરીને મારી ગયા એમ.
તો હવે
ભાઈ તમે ફોન કરો ને 108 ફટાફટ.
લે, પણ હાલ તો ઘરે લઈ જા, હાલ હાલો અહીંયા પછી પછી બધી વાત કરો.
હાલ આપણે પેલા ઘરે લઈ જાઓ, પછી આપણે 108 બીજે ફોન
હાલો હાલો હાલો
હા, હેડો ઘરે લઈ જાઓ.
કરીએ, બરોબર?
હાલો લે, હાલો લે, હાલો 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 લે, હાલો હાલો
હેડો ઘરે લઈ લે ભાઈ, લે લે.
બોલો ઘણા દે.
હાલો.
હા, ધીમે ધીમે.
અરે વાલા, હાચવીને લઈ જાજો લે ઘરે, લે પડી ના જોય.
લે ભાઈ ઘરે પોકવા દે ભાઈ હવે.
ના ના, હમણાં આપણે 108 બોલાવીએ એટલે 108 આવે એટલે અમે લઈ જાય હોસ્પિટલ.
હા,
ધીમે એટલે ધીમે ધીમે પડો ના.
આય ભાઈ, આય હેડ.
આય હેડ.
કંપાળ પર ખોલ, ઉભા રહો, દવા દો, દવા દો, ધીમે ધીમે ચડજો.
દવા દો ખોલ દે ભાઈ. લે ભાઈ, કોઈ ઘરે છે?
લે, કોઈ ઘરે છે?
શું થયું?
લે ત્યાં મરી ગયો તું.
અરે તારા ભાઈને તો
અરે મોટા ભાઈ, મોટા ભાઈ, એવું થઈ ગયું તમને?
લે તું જઈ જતો રહ્યો. આ મગજ મારી થઈ ગઈ મોટી.
પણ હું તો ઘરે હતો.
તો બબાલ મોટી થઈ ગઈ હતી આ તો.
હું થઈ ગયો તો?
ભાઈ બે વાર ઘડે બેહો.
હું ઘરે હતો.
તારે ક્યાં ઘરે રાખવાનું તું?
તો આ બાનો પગ ભાજી ગયો અરવિંદ બાનો.
તે લડવા ના આવે.
ભાજી ગયો પગ?
અરે બાબા,
108 ને ફોન કરો. લે 108 આવે, દવાખાને ભેગા કરો ભાઈને.
108 ને.
હા, કરો.
હલો, છે કાલુપુરથી? હા, હડો આવે છે ભાઈ, 108 આવે છે, હડો.
મોટા ભાઈ, મોટા ભાઈ, મોટા ભાઈ બારે બાર જતા રહ્યા ને એવા મારે ને પછી આપણે કદી નામ નહીં લઈ.
હા, મને.